સુરેન્દ્રનગર જિલ્લામાં વસ્તડી ખાતે અંદાજે 14.92 કરોડના ખર્ચે 200 મીટર લાંબા નવા બ્રિજનું ખાતમુહૂર્ત કરતા પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા તેમજ નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા. સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા તેમજ નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના વરદ હસ્તે વઢવાણ વાઘેલા વસ્તડી ચુડા રોડ ઉપર નવા બ્રિજના બાંધકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું, સરકાર દ્વારા વિકાસલક્ષી અનેકવિધ કામો હાથ ધરવામાં આવ્યા છે. 35 વર્ષ જૂના બ્રિજને હવે નવો બનાવવામાં આવશે. નાગરિકોની સુખાકારીમાં વધારો કરતી આંતરમાળખીય સગવડોમાં પણ વધારો કરવા માટે સરકાર કટિબદ્ધતા સાથે કાર્ય કરી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અનેક વિકાસ કામો હાથ ધરવામાં આવ્યા છે. રોડ, રસ્તા, પાણી, પ્રવાસન સ્થળ, નગરનો દિન પ્રતિદિન વિકાસ થઈ રહ્યો છે. આ પુલનું કામ પણ ગુણવત્તાયુક્ત અને ઝડપભેર પૂર્ણ થશે તેવો ભાવ મંત્રીશ્રીએ વ્યક્ત કર્યો છે. ઉપસ્થિત જગદીશભાઈ મકવાણાએ કહ્યું હતું, સુરેન્દ્રનગર જિલ્લામાંથી સૌની યોજના મારફત છેવાડાના લોકો સુધી પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, ત્યારે હવે અમરેલી અને જૂનાગઢ જિલ્લાને પણ સૌની યોજનાની પાઇપલાઇન દ્વારા પાણી અહીંથી પહોંચાડવામાં આવશે. ખેડૂતો પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ કરે તે હિતાવહ છે. વસ્તડીનો આ બ્રિજ મહત્વપૂર્ણ બ્રિજ છે. ચુડા અને આસપાસના ગામના લોકોને સુરેન્દ્રનગર જવા માટે ખૂબ જ ઉપયોગી થશે. ટુવા ગુદાણિયા ખોલડિયાદનો રસ્તો પણ 83 લાખના ખર્ચે નવો બનશે. 35 કરોડના ખર્ચે આ રોડ પહોળો બનશે તેમ ઉમેર્યું હતું. આ તકે લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ, પાઘડી તેમજ તલવાર આપી સ્વાગત કરવામાં આવ્યું. સંત મહંતોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે નવા બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અત્રે નોંધનીય છે કે અંદાજે 14.92 કરોડના ખર્ચે 200 મીટર લાંબો બ્રિજ બનશે, જેમાં 8 span, 24.0 metre pile foundation, T beam girder અને ડેક સ્લેબ એપ્રોચ વર્કની કામગીરી કરવામાં આવશે. મેજર બ્રિજના નિર્માણથી સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તેમજ ચુડા તાલુકાના અંદાજિત 45 જેટલા ગામોના લગભગ 54,000 જેટલા નાગરિકોને અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે સાથે કનેક્ટિવિટી મળશે. ચુડા તાલુકાના ખેડૂતો તેમજ વેપારીઓને સુરેન્દ્રનગર જિલ્લા સાથે પોતાના ઉત્પાદનોના આદાન પ્રદાન માટે ચાવીરૂપ ભાગ ભજવશે. તેઓના સમય તથા ઇંધણની બચત માટે પણ મહત્વનો ભાગ ભજવશે. આ તકે અગ્રણીય હિતેન્દ્રસિંહ ચૌહાણ, સરપંચ વઢવાણ અને ચુડાના આગેવાન, ગ્રામજનો તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપક સેવાગેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.